આપણા ઉત્તપમ મસ્ત રેડી થઈ ગયા. હેલો ગાઈઝ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અત્યારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે નાસ્તામાં બનાવીએ છીએ રવાના ઉત્તપમ. એની માટે આપણે જો રવો કાઢી લીધો છે બહાર અને આમાં આપણે બનાવી લીધી છે આપણે મસ્ત મજાની લીલી ચટણી. ચટણીમાં મેં નાખ્યો છે કોથમીર, પછી શિંગદાણા, એક શિમલા મરચું અને ચાર તીખા મરચાં, અને પછી ઉપરથી આપણે લીંબુ અને મીઠું નાખીને સેજ જેવું પાણી નાખીને મિક્સરમાં ફેરવી દીધી છે, એટલે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે સૂજી કાઢી લીધી છે. સૂજીના ઉત્તપમ પણ હમણાં આપણે બનાવી લઈશું. જુઓ, પાછળથી ગાયત્રી મંદિર આખું દેખાય. અહીંયા બધી ઘાસને કપાવીને મસ્ત કરી નાખ્યું છે, એકદમ ચોખ્ખું. જોઈ શકો છો, ઓલો છે પાછળનો ગેટ ગાયત્રી મંદિરનો. સુરત દાદા મસ્ત દેખાય છે અહીંયાથી. બહુ મસ્ત વેધર લાગે છે અત્યારનું. જો તમને લોકોને સામે પાછળ દેખાય છે, હિંચકા અને લપસિયા ને એવું બધું લગાડ્યું છે ગાયત્રી મંદિરમાં છોકરાઓને રમવા માટે. આ રહ્યું મંદિર, આ ભોળાનાથનું મંદિર છે, સામે ગાયત્રી માનું છે. મસ્ત તડકો આવે છે. ઉતાવળ માટે આપણે વેજીટેબલ્સ લઈ લીધા છે, બે ડુંગળી, બે ટમેટાં અને એક કેપ્સિકમ. હવે આ બધાને એકદમ મસ્ત ચોપ કરી લેશું આપણે અને પછી રવાની અંદર દહીં કે છાશ એડ કરીને આ બધા વેજીટેબલ્સ એડ કરી દઈશું. ચોપર કાઢી લીધું છે આપણે. ચલો, બધા વેજીટેબલ્સને મસ્ત ચોપ કરી દઈએ, પછી હમણાં તમને આગળ દેખાડું.
Trying to get something done.
આપણે સૂજીની અંદર છાશ નાખી દીધી છે. એને આપણે પલાળી લેશું સૂજીને. અને ત્યાં સુધી આપણે બધું કટ કરીએ ને ત્યાં ફૂલી જશે મસ્ત. પછી આની અંદર આપણે બધું કટ કરેલું વેજીટેબલ્સ નાખી દઈશું.
પછી તો આની અંદર વેજીટેબલ્સ અને મીઠું જ નાખવાનું છે, બીજું કંઈ નથી નાખવાનું. હમણાં એકદમ મસ્ત ફૂલી જશે સૂજી. અત્યારે સવાર સવારમાં કેવો અવાજ એકદમ ભારે થઈ જાય, ખબર નહીં, જાગીએ એટલે થોડોક સવારના ટાઈમમાં ભારે અવાજ લાગે બધાનો. ઘણા બધાને એવું લાગતું હશે, મને ખુદને મારો લાગે જ છે, એકદમ જાડો અવાજ નીકળે. ચલો, આપણું બેટર પલળી ગયું છે. પલળી ગયું છે એટલે મિક્સ કરી દીધું છે. થોડી વાર હવે આને રહેવા દઈશું ઢાંકીને, એટલે ફૂલી જશે મસ્ત. જો, ઠીક જ છે. આપણે સૂજીની અંદર છાશ નાખી દીધી છે. એને આપણે પલાળી લેશું સૂજીને. અને ત્યાં સુધી આપણે બધું કટ કરીએ ને ત્યાં ફૂલી જશે મસ્ત. પછી આની અંદર આપણે બધું કટ કરેલું વેજીટેબલ્સ નાખી દઈશું. પછી તો આની અંદર વેજીટેબલ્સ અને મીઠું જ નાખવાનું છે, બીજું કંઈ નથી નાખવાનું. હમણાં એકદમ મસ્ત ફૂલી જશે સૂજી. અત્યારે સવાર સવારમાં કેવો અવાજ એકદમ ભારે થઈ જાય, ખબર નહીં, જાગીએ એટલે થોડોક સવારના ટાઈમમાં ભારે અવાજ લાગે બધાનો. ઘણા બધાને એવું લાગતું હશે, મને ખુદને મારો લાગે જ છે, એકદમ જાડો અવાજ નીકળે. ચલો, આપણું બેટર પલળી ગયું છે. પલળી ગયું છે એટલે મિક્સ કરી દીધું છે. થોડી વાર હવે આને રહેવા દઈશું ઢાંકીને, એટલે ફૂલી જશે મસ્ત. જો, ઠીક જ છે. આપણી ડુંગળી કટ થઈ ગઈ છે. ટમેટાં પણ કટરમાં આપણે કટ કરી દીધા છે. હવે કેપ્સિકમ બાકી છે, એ કરી લઈએ. એક કપ કેપ્સિકમ પણ નાખી દઈશું અંદર. આની અંદર આપણે ટમેટાં નાખી દઈએ.
જોઈ શકો છો, બધું ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ બધું નાખી દઈએ આની અંદર. કેપ્સિકમ કટ કરવાના બાકી છે. ડુંગળી અને ટમેટાં આવી ગયા છે. આની અંદર થોડુંક પાણી નાખવું પડશે. સૂજીમાં એકદમ ફૂલી ગઈ છે. કેપ્સિકમ પણ ચોપ થઈ ગયા છે. આને પણ આની અંદર આપણે એડ કરી દઈશું. ઓછું વધારે તમે તમારી રીતે કરી શકો. અને મિક્સ કરી દઈશું. એકદમ ખાટું થઈ ગયું છે. આની અંદર આપણે હજી થોડું પાણી નાખવું પડશે. જોઈ શકો છો, આની અંદર આપણે થોડું પાણી એડ કરી દીધું છે. મીઠું બાકી છે નાખવાનું, નાખી દઈશું. બેથી ત્રણ સ્પૂન જોશે મીઠું. પછી ટેસ્ટ પ્રમાણે આપણે વધઘટ કરશું મીઠામાં. ઓછું લાગે તો થોડું પછી એડ કરી દઈશું. લગભગ થઈ જ જશે. જોઈ શકો છો, આપણું બેટર આવું થઈ ગયું છે. પાણી થોડુંક એડ કર્યું ને એટલે થોડું ઢીલું પડી ગયું, તો એકદમ બધું થીક થઈ ગયું હતું. આપણા ઉત્તપમ આપણે બનાવી રહ્યા છીએ. જોઈ શકો છો, સૂજીને એકદમ મસ્ત ક્રિસ્પી બને છે ઉત્તપમ. પલટાવી લીધું, જોઈ શકો છો મસ્ત.
આપણા ઉત્તપમ મસ્ત રેડી થઈ ગયા છે. અહીંયા ખીરું છે ઉત્તપમનું.
બંધ.